નમસ્કાર, gujaratnews જોઈ રહ્યા છો આપ અને યુવા આઈપીએલ 2024માં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આજે આઈપીએલમાં સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો છે. આમ તો આ મેચમાં બંને ટીમ માટે મહત્વની છે, પરંતુ હૈદરાબાદ માટે વધુ મહત્વની, કેમ કે પ્લેઓફમાં પોતાનું સ્થાન નિશ્ચિત કરવા માટે હૈદરાબાદ મેદાનમાં આજે ઉતરશે. આ પહેલા જ્યારે બંને વચ્ચે પ્રથમ મેચ રમાઈ હતી, એટલે કે જે આની પહેલા ગુજરાત ટાઇટન્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચે મેચ રમાઈ હતી, એ વખતે ગુજરાતનો રેકોર્ડ સારો હતો, ગુજરાત એ મેચ જીત્યું હતું. અને આજે કમનસીબે તમે સ્થિતિ જુઓ કે ગુજરાત હવે તો પ્લેઓફની સ્પર્ધામાંથી પણ બહાર ફેંકાઈ ગયું છે. ખેર, આજની ટીમ વિશે આપણે ચર્ચા કરીશું. બંને ટીમના ખેલાડીઓની કેવી તૈયારીઓ છે, કેવું આજની મેચમાં પ્રદર્શન રહેશે, તેના વિશે આપણે આજે ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે ઉપસ્થિત છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, આપણે ચર્ચા શરૂ કરીએ તે પહેલા જોઈ લઈએ ખાસ અહેવાલ. 2024ની આઈપીએલની જબરી ટીમ સનરાઇઝર્સ હૈદરાબાદ અને 2022ની ચેમ્પિયન અને 2023ની રનર્સઅપ અને 2024ની તળિયાની ટીમ ગુજરાત ટાઇટન્સની ટીમો આજે ટકરાશે હૈદરાબાદમાં. પોઝિટિવ નેટ રન રેટ અને પોઈન્ટ ટેબલ પર ચોથો ક્રમ ધરાવતી હૈદરાબાદને હજુ બે મેચ રમવાની છે, જેની પ્રથમ મેચ આજે ગુજરાત સામે છે. હૈદરાબાદ આજની મેચ જીતીને 2 પોઈન્ટ્સ મેળવી 16 પોઈન્ટ સાથે ત્રીજા ક્રમે પહોંચી શકે છે અને બીજી મેચ પણ જીતી જશે તો 20 પોઈન્ટ્સ થઈ શકે છે. હવે જોવાનું એ છે કે આજે ગુજરાત ટાઇટન્સના શુભમન ગિલ, સાઈ સુદર્શન, સહા, શાહરૂખ, મિલર જેવા બેટર્સ હૈદરાબાદના તોફાની ટ્રાવિસ હેડ, અભિષેક રેડ્ડી, ક્લાસેની બરાબરી કરી શકે છે કે કેમ? આજે ક્ષમતાનો સવાલ નથી, આજે કોણ સારું રમે છે અને ટીમને જીતાડે છે તે સવાલ છે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કેપ્ટન કમિન્સ ઉપરાંત ભુવનેશ્વર, નટરાજન અને ઉનડકટ જેવા વિકેટ ટેકિંગ બોલર્સ હૈદરાબાદ પાસે છે, તો ગુજરાત પણ ગાંજ્યું જાય તેમ નથી. તેમની પાસે ટ્રમ્પ કાર્ડ રાશિદ ખાન, ભગવાનમાં અતૂટ આસ્થા ધરાવતો મોહિત શર્મા, લિટલ અને વોરિયર જેવા બોલર્સ છે. બંને ટીમો માટે અગત્યની છે આ મેચ. જો ગુજરાત જીતે તો ટોચની ટીમને હરાવવાનો આનંદ, જ્યારે હૈદરાબાદ જીતે તો 2 પોઈન્ટ સાથેની આગેકૂચ, એમ બંને ટીમો પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન કરશે. તો ચર્ચાની આપણે શરૂઆત કરીએ અને પહેલો સવાલ અશોકભાઈ, કે રોમાંચની પરાકાષ્ઠા આવી રહી છે હવે આઈપીએલમાં. એવું કહેવાય કે એક પછી એક મેચ રમાતા હવે અંત તરફ આઈપીએલ આગળ વધી રહી છે. શું નવું જોવા મળ્યું આ વખતની આઈપીએલમાં?
બેઝિકલી તમારી વાત બિલકુલ સાચી છે કે ભાઈ, ધીમે ધીમે આટલા બધા દિવસો આઈપીએલ રમાઈ અને હવે એના અંત તરફ આગળ વધી રહી છે ત્યારે સી, આની પહેલાંની આઈપીએલ પણ આપણે ફોલો કરી છે અને ક્યાંક ને ક્યાંક એના કરતાં કંઈક અલગ એટલા માટે જોવા મળ્યું છે કે આ વખતે આક્રમકતા વધારે જોવા મળી છે. બેટર્સની આક્રમકતા એ એટલી બધી જોવા મળી છે કે ક્યાંક ને ક્યાંક બોલર્સ ઉપર એક વધારાનું દબાણ ઊભું થયું છે. ભવિષ્યમાં બોલિંગ ડિપાર્ટમેન્ટ કેવું હોવું જોઈએ, કેટલું સારું હોવું જોઈએ, કયા બોલર્સ લેવા જોઈએ, કયા બોલર્સ એમાં કામ કરી શકે, આ જે બધી નવી ચર્ચાઓ શરૂ થઈ છે કે તમે ફાસ્ટરને ફટકારો, તમે સ્પિનરને ફટકારો, તમે સ્લો બોલર્સને ફટકારો, તમે દરેકે દરેક પ્રકારના બોલર્સને તમે જ્યારે ફટકારો, તો હવે બોલર્સનું અસ્તિત્વ T20માં કેટલું અથવા તો બોલર્સનું અસ્તિત્વ આઈપીએલમાં કેટલું, એ સવાલ ઊભો થયો. હવે જેમ પહેલાં એમ હતું કે ભાઈ બેટ્સમેન ઓરિએન્ટેડ ગેમ રમાડો જેથી કરીને લોકોને આનંદ આવે, પણ હવે ક્યાંક બોલર્સ પણ પૂછી રહ્યા છે કે અમારો આમાં રોલ શું છે? મોટાભાગની મેચો જો બેટ્સમેન ઓરિએન્ટેડ મેચો જ જો હોય તો પછી બોલર્સ શું કરશે? તો એ ક્યાંક ને ક્યાંક મોટા સવાલ આવે છે. કેટલા છગ્ગા પડ્યા છે આ વખતની આઈપીએલમાં કે જેટલા આજ સુધીમાં ક્યારેય પડ્યા નથી. એટલી વાર 200 પ્લસનો સ્કોર બન્યો છે કે જે આજ સુધી ક્યારેય બન્યો નથી. હાઈએસ્ટ સ્કોરની બી પરાકાષ્ઠા છે, સૌથી મોટો સ્કોર પણ બની ગયો, 288 સુધી પહોંચી ગયો સ્કોર, 277 પહોંચી ગયો અને મોટાભાગે હૈદરાબાદ એની અંદર ઇન્વોલ્વ છે. તો આ પ્રકારની જે પાવર પ્લેની વાત કરો તો પાવર પ્લેમાં 100 રન થયા, 125 રન થયા, તો કેટલું પાવર પ્લેની 6 ઓવર્સમાં તમે 100 રન બનાવો છો, કઈ એવરેજથી રમો છો, કઈ રીતે ક્રિકેટ રમાય છે? તો આ એક ક્યાંક એક બહુ મોટો ચર્ચાનો વિષય બની ગયો છે કે ભાઈ આગામી આઈપીએલમાં કઈ રીતે એવું માળખું ગોઠવવું જેથી કરીને બોલર્સને પણ એમનો શેર મળે. બોલર્સ પણ માગે છે કે yes, we want that we are the part of the game. અત્યારે એમ લાગે છે કે એને માત્ર જોડાવા માટે ટીમમાં સમાવવામાં આવ્યા હોય, તો ક્યાંક આ પરિસ્થિતિ ઊભી થઈ છે. બીજું, નવા રેકોર્ડ જે બન્યા એ ક્યાંક T10 તરફ આગળ લઈ જઈ રહ્યા છે, કારણ કે એ કોન્સેપ્ટ એવો વચમાં આવ્યો હતો અને T10 કદાચ ઇન્ટ્રોડ્યુસ બી થવાની છે. તો અત્યારનું જે ક્રિકેટ આપણને જોવા મળી રહ્યું છે કે ભાઈ તમે પહેલાં તો વન ડેની અંદર 250નો સ્કોર કરો તો તમે જીતી જશો એવી વાત હતી, હવે 20 ઓવરમાં 250નો સ્કોર સામાન્ય થઈ ગયો છે. તો એ વખતે જે પરિસ્થિતિ છે એ T10 માટે અનુકૂળ આવે એવી પરિસ્થિતિ અત્યારે બની રહી છે. બીજી મહત્ત્વની એ વસ્તુ જોવા મળી કે કેટલી સિક્સર્સ પડી છે. આજની જે મેચ છે એની અંદર સૌથી વધુ સિક્સર્સ હૈદરાબાદે મારી છે, 146 સિક્સર્સ they have hit અને 146 સિક્સરો એમણે ફટકારી છે. સામે છેડે ગુજરાત ટાઇટન્સ એની સામે રમવાની છે, એની 67 સિક્સર્સ અત્યારે. અને not only that, હેડ અને અભિષેક આ બંને ભેગા થઈને 66 સિક્સર્સ મારી છે, જે પેલી બાજુ આખી ટીમે મળીને 67 મારી છે.
તો આ પ્રકારનું આક્રમક ક્રિકેટ, નવું ક્રિકેટ, તોફાની ક્રિકેટ શરૂ થયું છે અને એ ક્યાંક આગામી દિવસોમાં ક્યાંક બોલર્સના રોલ વિશે પણ ગંભીર ચર્ચા કરાવે એ પ્રકારની પરિસ્થિતિ આ 2024ની આઈપીએલમાં જોવા મળી છે. So it's a continuous process, પણ એ કન્ટિન્યુઅસ પ્રોસેસમાં આ વર્ષે જે રીતે બેટિંગ થઈ છે એ તમામે તમામ રેકોર્ડ્સ આ વખતે તૂટ્યા છે અને ખાસ કરીને બોલર્સની ભૂમિકા એ કેવી હોવી જોઈએ અથવા તો કંઈક શું બોલિંગ કરે, એમને બે એડવાન્ટેજ આપ્યો, તમે બે બાઉન્સર એક ઓવરમાં નાખો, તમે એડવાન્ટેજ આપ્યો, બેટ્સમેન તરત સેટ થઈ ગયા, એમાં સિક્સરો મારતા થઈ ગયા. તો એમને ખરેખર જે એનો ડોમિનેટ કરવાની વાત હતી એવું તો કંઈ બન્યું નહીં. તો બોલર્સ માટે શું, એ ક્યાંક હજુ ચર્ચાનો વિષય છે. Let's see, કારણ કે આ એક વસ્તુ એવી છે કે જે આ વખતે સૌથી વધારે રન, સૌથી વધારે સેન્ચુરી, સૌથી વધારે સિક્સર્સ, સૌથી વધારે ચોગ્ગા, તો ક્યાંક ને ક્યાંક એક નવા પ્રકારનું ક્રિકેટ શરૂ થઈ ગયું છે, જેમાં આ બંને એટલે કે બેટર અને બોલર જો બંને એક સિક્કાની બે બાજુ હોય તો એમનો ભાગ પણ એમને મળવો જોઈએ, એમનો શેર પણ એમને મળવો જોઈએ ગેમની અંદર. એ પ્રકારની વાત અત્યારે ચાલી રહી છે અને this is 2024 IPL.
બિલકુલ, આપણે આજની મેચની જો વાત કરીએ તો 2022ની ચેમ્પિયન ટીમ, 2023ની રનર્સઅપ ટીમ 2024માં છે આઠમા ક્રમે. ગુજરાત ટાઇટન્સ એક મજબૂત ટીમ સાથે ટકરાવા જઈ રહી છે આજની મેચમાં. અત્યાર સુધીની જો આપણે સફરની વાત કરીએ, ગુજરાત ટાઇટન્સની સફર આપની દ્રષ્ટિએ કેવી રહી?
Well, Gujarat Titans, as you said કે ઇટ્સ નવી આવેલી ટીમ છે, એકદમ ફ્રેશ ટીમ આવી હતી. એના ખેલાડીઓ પણ એટલા બધા જાણીતા નહોતા, એમના રેકોર્ડ્સ પણ એટલા સારા નહોતા, એમને એમાઉન્ટ જે ચૂકવવાની હતી હરાજી થઈ ત્યારે એ પણ એટલી બધી મોટી નહોતી. એવી ટીમ લઈને હાર્દિક પંડ્યાને કેપ્ટનશીપ આપીને એક ટીમ બનાવી. હાર્દિક નવા નવા કેપ્ટન હતા આ પર્ટિક્યુલર, એમની ટીમ વિશે બી કોઈ બહુ ખાસ ચર્ચા હતી નહીં અને there's nobody was ever thought કે ભાઈ આ ટીમ ચેમ્પિયન બનશે અથવા તો આગળ જશે. એ ટીમને હાર્દિક પંડ્યાએ અને એના જે કોચ છે આશીષ નહેરા, આ બંને જણાએ ભેગા થઈને એટલી મજબૂત ટીમ બનાવીને ચેમ્પિયન બનાવી. So that was the એનો જે જન્મ થયો હતો ચેમ્પિયન તરીકે. So they first ever tournament રમ્યા અને they were the champion. Second year also they reach to number two spot, 1 2 first number એમનો હતો, એટલે પહેલી ને બીજી ક્રમની મેચો થઈ અને જ્યારે મીન્સ કે ફાઇનલ રમી એ ગુજરાત ટાઇટન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે. ખેર, ચેન્નઈ સુપર કિંગ્સના મહેન્દ્રસિંહ ધોનીનો જે રીતે પ્રભાવ છે, જે રીતે એનો ઇમ્પેક્ટ છે, તે વખતની ફાઇનલની અંદર કોઈ પણ સ્ટેડિયમ પર આવેલા તમામે તમામ પ્રેક્ષકો માત્ર યલો ટી શર્ટમાં હતા. ભલે બધા જ ગુજરાત ટાઇટન્સના સપોર્ટર હતા, પણ ક્યાંક ને ક્યાંક ઓન that day કે Mahendra Singh Dhoni is our idol અને એટલા માટે એની ટી શર્ટ પહેરીને આવેલા.
મેચ ખેર છેલ્લા બોલે રવિન્દ્ર જાડેજાએ મેચ જીતાડી દીધી ચેન્નઈને. પત્રકાર પરિષદમાં જ્યારે અમે મળ્યા એમને ત્યારે આફ્ટર the match જે પત્રકાર, એટલે એમણે એક જ વસ્તુ કીધી કે ભાઈ દેવો, જુઓ, અમે આ ટીમ સામે નથી હાર્યા, અમે મહેન્દ્રસિંહ ધોનીની લોકપ્રિયતા સામે હાર્યા છે. જે સપોર્ટ જોઈતો હતો અમારે, જે સપોર્ટ ગુજરાતને ગુજરાતના મેદાન પર મળવો જોઈએ, એ સપોર્ટ અમને ના મળ્યો અને that is the reason we have lost. એટલે એ 2022ની, 2023ની જો આપણે વાત કરીએ તો they were the runners up team, એટલે બીજા ક્રમે રહેલી team. After that the something happen, Hardik Pandya was been picked up by Mumbai Indians અને અધવચ્ચેથી લઈ લેવામાં આવ્યો અને ટીમ આખી કોલેપ્સ થઈ. Let's consider this way, કારણ કે એક તમારો કરોડરજ્જુ હતી કે કેપ્ટન તમારો, જેનું મોટિવેશન હતું, જેનું એગ્રેશન હતું, જેની તમામે તમામ પ્લસ પોઈન્ટ્સ હતા એના, અને he was been taken by Mumbai Indians અને આ ટીમની કમાન આપવામાં આવી શુભમન ગિલને. શુભમન ગિલ 2023માં હાઈએસ્ટ રન ગેટર, સૌથી વધારે રન બનાવનાર ખેલાડી. આ વખતે કોઈ જગ્યાએ એનું એટલું પ્રભુત્વ જોવા મળ્યું નથી. કેપ્ટનશીપના ભાર નીચે એની બેટિંગ દબાઈ ગઈ અને ટીમ એક જ ખેલાડીના જવાથી છેક નીચે સુધી આવી ગઈ, તળિયે આવી ગઈ. હા, મોહમ્મદ શમી હતા, મોહમ્મદ શમી એક સારામાં સારા બોલર હતા, એ ગયા, પણ તે છતાંય આ ટીમમાં દમ હતો. પણ આના એટલે હાર્દિક પંડ્યાના જવાથી આ ટીમ પડી ભાંગી એમ કહેવાય. They fought, they came back. અમુક મેચો જીત્યા પણ ખરા એ લોકો. સૌથી ઓછો સ્કોર 89 રનનો પણ બનાવ્યો. તો ઓલ સેડ એન્ડ ડન, ગુજરાત ટાઇટન્સનું પ્રદર્શન આ વર્ષે એટલું ઇફેક્ટિવ, એટલું ઇમ્પેક્ટેબલ, એટલું લોકપ્રિય ના રહ્યું. એનો લોકો મેચ જોવા જાય તો એમ વિચારે કે ભાઈ, આજે ચેન્નઈ, હમણાં જે છેલ્લી મેચ થઈ, ભલે ચેન્નઈ હારી ગયું, પણ તે છતાંય ગુજરાત ટાઇટન્સને સપોર્ટ કરવા માટે કોઈ નહોતું એમ કહીએ તો ચાલે. તમામે તમામ પ્રેક્ષકો, દર્શકો જે છે એ બધા યલો ટી શર્ટમાં જ બેઠા હતા. તો આ પરિસ્થિતિ કે એક તમે ટોપ પર હોત રહેનાર ટીમ આ વખતે છેક બોટમ પર આવી ગઈ કે જ્યાં લોકપ્રિયતા પણ એની ડાઉન થઈ. બીજું કે મુંબઈ ઇન્ડિયન્સ પેલી બાજુ જુઓ તો મુંબઈ ઇન્ડિયન્સ, હાર્દિક પંડ્યા ત્યાં ગયા, he was not been accepted in that team અને એટલા માટે એ ટીમ પણ છેલ્લે આવી ગઈ. That team also has flopped. તો ક્યાંક ને ક્યાંક આ વખતનું ગુજરાત ટાઇટન્સનું જે પ્રદર્શન હતું, that was not up to the mark. એમ તો અપ ટુ the mark તો ઠીક, પણ કોઈ એવું કાંઈક સારું કહી શકાય એ પણ નહોતું. નો ડાઉટ કે છેલ્લે જ્યારે ચેન્નઈની મેચમાં બંને ખેલાડીઓ સેન્ચુરી મારી, સાંઈ સુદર્શન અને શુભમન ગિલે, okay, that was a sigh of relief કે હા ભાઈ, આ મેચમાં અમારા બે ખેલાડીઓએ સેન્ચુરી બનાવી. Otherwise there was nothing in the team. અને એટલા માટે ગુજરાત ટાઇટન્સ અત્યારે, હા, હવે ગુજરાત ટાઇટન્સની ભૂમિકા શું? તો અત્યારે ગુજરાત ટાઇટન્સની ભૂમિકા બહુ જબરજસ્ત છે અત્યારે આજની મેચમાં, કારણ કે હૈદરાબાદને આ મેચ જીતવી છે. એમાં કઈ રીતે અવરોધ ઊભા કરી શકે છે અથવા તો કઈ રીતે એ ટીમને હરાવે છે, એના ઉપર ગુજરાત ટાઇટન્સ ધ્યાન કેન્દ્રિત કરશે. અને if that happens તો એ ભલે હૈદરાબાદની ટીમ પ્લેઓફમાં તો છે જ, પણ ક્યાંક ને ક્યાંક એનું એને સ્થાન આપણે જોઈ રહ્યા છે, જે first, second, third and fourth, these are the important position which every team wants to do. ત્યાં આગળ એનો પ્રભાવ પડી શકે છે. એટલે અત્યારે તો આ છેલ્લી મેચ છે ગુજરાત ટાઇટન્સની. અહીં આગળ જ્યારે છેલ્લી મેચ રમી લાસ્ટ ટાઈમ જ્યારે, તે વખતે આખા સમગ્ર મેચ કેકેઆર સામેની મેચ જે ધોવાઈ ગઈ વરસાદના દિવસે, એ લોકો આખી ટીમે રાઉન્ડ લીધો અને બધાનું અભિવાદન કર્યું, પ્રેક્ષકો જે વરસાદમાં હાજર હતા એમનું. અને today they are playing the last match, એટલે બહુ ઇમ્પેક્ટેબલ આ વખતે રહ્યા નથી ગુજરાત ટાઇટન્સ. આવતા વખતે હું માનું છું કે એના ઘણા બધા ફેરફારો થવાની શક્યતા છે અને આપણને નવી ટીમ જોવા મળી શકે છે.
અને વાત આપણે હૈદરાબાદની જો કરીએ, આઈપીએલમાં એક નવો ચીલો ચાતર્યો છે હૈદરાબાદની ટીમે, પાવર પ્લેમાં એક જબરી બેટિંગ કરવાનું અને અત્યાર સુધી 146 છગ્ગા લગાવી ચૂકી છે. આ ટીમ આજે શું કરશે, આપની દ્રષ્ટિએ કેવી તૈયારીઓ?
સી, બહુ સારો સવાલ છે, કારણ કે તમે છગ્ગા માર્યા છે, સૌથી વધારે રન્સ બનાવ્યા છે, સૌથી મોટા ટોટલ ચેઝ કર્યા છે, પાવર પ્લેની અંદર 100 રન, 125 રન ફટકાર્યા છે. So everything going in favour of Hyderabad. પણ આ ટીમ ગુજરાત સામે હારી ગઈ હતી. તો સૌથી મહત્ત્વની વાત એ છે કે જે ટીમ આટલું મોટો સ્કોર કરી શકે છે એ ટીમ 145, 146માં આઉટ પણ થયેલી છે. So there are always pros and cons of any team, અને એ ટીમ પ્રમાણે જોઈએ તો હૈદરાબાદ પણ એમાંથી બાકાત નથી. હૈદરાબાદની અત્યારની પરિસ્થિતિ તમે જુઓ તો 12માંથી 7 મેચો એ લોકો જીત્યા છે, એટલે કે 5 મેચો હારી છે, આટલી મજબૂત ટીમ હોવા છતાં. So there's nothing which can not happen. અહીં આગળ આજે પણ એ પ્રકારની પરિસ્થિતિ બની શકે છે. હૈદરાબાદ એક નવો ચીલો ચાતર્યો તો 100%ની વાત છે. સૌથી વધારે સિક્સરો મારી, જેમ તમે વાત કરી, 146 સિક્સર્સ એ હૈદરાબાદે અત્યાર સુધી લગાવી છે. આજે પ્લસ થશે એની અંદર. અને સામે છેડે તમે જુઓ ગુજરાત ટાઇટન્સની ટીમની જો 66, 67 એ લોકોએ લગાવી છે અને બે ખેલાડીઓ ખાલી હેડ અને અભિષેકે મળીને 67 સિક્સર્સ ફટકારી. તો આ આક્રમક ક્રિકેટ એ લોકો રમે છે. પર્ટિક્યુલરલી પાવર પ્લેમાં આ ટીમ બહુ ખતરનાક છે. છગ્ગા સિવાય બીજી કોઈ વાત નથી કરતું. They always wanted to go for sixers. ચોગ્ગા બી નહીં, માત્ર છગ્ગાથી રમતી આ ટીમ છે. એના જો ટીમના શરૂઆતના બેટર્સને કાબૂમાં ના રાખવામાં આવે તો એક બહુ અદ્ભુત સ્કોર આપણને જોવા મળી શકે છે. એટલે team that way it's terrific team. અને ત્યાર પછી તમે જુઓ તો આખા બાકીના જે બેટર્સ છે એ પણ બેટર્સ સારા છે. ક્લાસન તમારી પાસે છે, he is one of the dangerous batsman. Reddy is playing very well. તો you have got a very good batters even after the top order doesn't play. તો હું માનું છું કે ટીમ તો મજબૂત છે, પણ ક્યાંક કોઈ પણ મજબૂત ટીમની એક વીક પોઈન્ટ, એક નબળી કડી હોય છે. એ નબળી કડી કઈ છે જે પહેલી મેચમાં ગુજરાત ટાઇટન્સે એપ્લાય કરી હતી, I think એ જ વસ્તુ આજે ફરીથી કરવા માટે લોકો જશે, because they are playing the last match, they wanted to finish with a victory. એમણે એમની આઈપીએલની જે એ છે એ વિક્ટરીથી એ કરવાની જરૂર છે. મીન્સ કે They wish to. તો એટલા માટે એક હૈદરાબાદ ઉપર એક વધારાનું દબાણ છે, પણ આ ટીમ દબાણમાં આવે એવી ટીમ નથી. They've got a good bowling, good batting, good fielding, good captainship, good management, everything going in one direction. એક મેચ કદાચ ગુજરાત સામે હાર્યા હોય તો ડઝ not mean કે બીજી મેચ હારે. જોરદાર મેચ છે આજની.
બિલકુલ, આપણે ગુજરાતના બેટિંગ ડિપાર્ટમેન્ટની જો વાત કરીએ તો ગિલ છે, સાહા છે, શાહરૂખ, મિલર જેવા બેટર છે. હૈદરાબાદ સામે આજની મેચમાં મોટો સ્કોર ખડકી શકશે?
સી, તમારી વાત બિલકુલ સાચી. સી, અહીંયા આગળ પરિસ્થિતિ એ છે કે ચેન્નઈ સુપર કિંગ્સની ટીમ બહુ મજબૂત હતી, તોય બંને ખેલાડીઓ સેન્ચુરી ફટકારી. So it's not that Shubman Gill is not a good batter, he is very good batter of India. અને પ્રોબેબલી ટેસ્ટ મેચ જુઓ તમે, વન ડે જુઓ તમે, T20 જુઓ, દરેકે દરેક ફોર્મેટમાં એક કન્સિસ્ટન્સી સાથે રમતો ખેલાડી છે. અહીંયા આગળ એની નવી ભૂમિકામાં he did not got himself settled, that's a big problem. એ તો વેરી ગયા વખતે ગુજરાત ટાઇટન્સના હાઈએસ્ટ રન ગેટર તરીકે એનું નામ હતું. આ વખતે એના રન્સ ભેગા નથી થતા. મીન્સ એ પ્રેશર જે છે, કેપ્ટનશીપનું પ્રેશર, નો આપણે ચેમ્પિયન બન્યા હતા એનું પ્રેશર, આપણે રનર્સ હતા એનું પ્રેશર, આ વખતે આપણે અહીંયા છીએ એનું પ્રેશર, આ પ્રેશર ક્યાંક એની બેટિંગ ઉપર અસર કરે છે. અધરવાઇઝ સાઈ સુદર્શન એન્ડ શુભમન ગિલ, આ બંને અગેન જેમ હમણાં આપણે વાત કરી કે પાવર પ્લેની અંદર ટ્રેવિસ હેડ ને અભિષેક બહુ જોરદાર છે, આ બંને ખેલાડીઓએ રમવું પડશે. પાવર પ્લે જબરજસ્ત રમવો પડશે અને એની સાથે સાથે એક મોટો સ્કોર મૂકવો પડશે, કારણ કે આ તોફાની ટીમ છે. આ 250 રનનો સ્કોર પણ કરી જાય એવી છે અને 150માં ઓલ આઉટ બી થાય, પણ અહીંયા આગળ મોટાભાગે આ સ્ટ્રોંગ ટીમ તરીકે એને માનવામાં આવે છે. એટલે તમારે એની સામે રન બનાવવા હોય તો તમારા જે મેઇન બે ખેલાડી છે, શુભમન ગિલ અને ત્યાર પછી સાઈ સુદર્શન, આ બે જણાએ જબરજસ્ત રમવું પડશે. બાકીના બેટર્સ સારા છે. Then comes David Miller. David Miller has been consistently not able to give runs. A press કોન્ફરન્સમાં બી અમે જ્યારે વાત થઈ ત્યારે બી એણે કહ્યું કે yes, it is not happening, એ રીતના, મીન્સ કે એ પોતે પણ સ્વીકારે. તો એની પાસેથી અપેક્ષા છે, કારણ કે એ એટલો ખતરનાક બેટર છે કે એ કોઈ પણ જગ્યાએ બેટિંગ કરીને એક મોટો સ્કોર બનાવી શકે છે. એટલે આ જે ત્રણેય ખેલાડીની આપણે જે વાત કરી, સાહા છે, સાહા ઓફકોર્સ એનું બહુ મોટું કોન્ટ્રીબ્યુશન નથી, પણ છતાંય he played very well. Vijay Shankar છે, રાહુલ તેવટિયા છે. અગેન રાહુલ તેવટિયા બોલર તરીકે આવ્યા હતા, પણ બેટ્સમેન તરીકે સેટલ થઈ ગયા છે, સિક્સર્સ સારી મારે છે. એટલે ટીમ ત્યાર પછી પણ શરૂઆત જે પાયો છે એ મજબૂત હોય તો એની ઉપર ઇમારત મજબૂત ચણી શકાય. એના માટે ગિલ અને સાઈ સુદર્શને આજે જોરદાર બેટિંગ કરવી પડે, પાવર પ્લેમાં એટલીસ્ટ 80થી 90 રન બનાવવા પડે અને તો તમે હૈદરાબાદને દબાણમાં લાવી શકો.
હૈદરાબાદનું બોલિંગ ડિપાર્ટમેન્ટ કેટલું મજબૂત? આજની મેચમાં કેવા પ્રદર્શનની અપેક્ષા રાખી શકીએ?
વેલ, સી, બહુ અગત્યની વાત તો એ છે કે હૈદરાબાદની ટીમ એટલું સારું નહોતી કરતી all these years, they were not that front runners નહોતા એ લોકો, but their management has taken a decision to hire a costliest man, costly captain, and that is Cummins.
કમિન્સને લગભગ ભારતના તો બધા જ વ્યક્તિઓ ઓળખે છે. જ્યારે અમે પ્રેસ કોન્ફરન્સ કરી હતી એમની સાથે, ત્યારે એમણે કહ્યું કે મારું, જ્યારે વર્લ્ડ કપની ફાઇનલ હતી, કે મારું મહત્ત્વનું કામ એ જ રહેશે કે હું અહીંયા આગળ આવેલા 1,20,000, મીન્સ 120 જે પ્રેક્ષકો આવ્યા છે એ બધાને હું ચૂપ રાખું, મારું એક જ કામ છે. અને he did it. એ ત્યારથી એની ધાક બેસી ગઈ. ભારત હારી ગયું, એ જ પ્રમાણે થયું. કોઈ મેદાન ઉપર એક પણ જે પ્રેક્ષક આવ્યા હતા એ એન્જોય ના કરી શક્યા, they won it. તો આ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ એને સર્જી. Not only that, he has done terrific work for his team, for Australia. અને અત્યારે એના આવવા પછી જે ટીમમાં એક જોશ આવ્યું છે, એક જીતવાનું જનૂન આવ્યું છે અને he has given the instructions to all the players કે ભાઈ, આપણે પાવર પ્લેમાં તોડી નાખે એવી રમત દેખાવાની છે. We have to go very much attacking in power play. અને એ અત્યારે કરે છે અને એટલા માટે ટીમ અહીં સુધી જોવા મળે છે. લોકો એમ કહે છે કે હા, હૈદરાબાદ ચેમ્પિયન બની શકે છે, કર્ટસી પેટ કમિન્સ. તો માનું છું કે એના આવવાથી જે ટીમમાં જે જોશ આવ્યું છે અથવા એના આવવાથી જે ટીમમાં પરિવર્તનો થયા છે, ચેન્જીસ આવ્યા છે, those changes are so well. તમે બોલિંગની વાત કરી તો એક બીજી વાત પણ કહી દઉં કે કમિન્સ, પેટ કમિન્સ જે છે, himself is a bowler, પહેલી વાત. અને એણે એના તમામે તમામ બોલર્સની બોલિંગને નંબર વન કરી દીધી છે. ભુવનેશ્વર કુમાર જે એક લય ગુમાવી ચૂક્યા હતા, he is back in the saddle, he started taking wickets. Natarajan, the man was not able to keep his line and length properly, he is now able to take the wickets. Unadkat is another guy, આપણા રાજકોટનો છોકરો છે, પણ he was not able to get the wickets અને રન્સ પણ એને બહુ પડતા હતા. Now he started getting the wicket. Line ક્યાં કરવી, કઈ લાઈને બોલિંગ કરવી, કયા પિચિંગ કરવું, કઈ જગ્યાએ બેટ્સમેન એ તકલીફમાં આવે છે, I think he has analyse everybody so well કે આ બધા ખેલાડીઓની પણ એ તમને જો. અચ્છા, બીજું ટોપ ઓફ it, સૌથી મહત્ત્વની વાત કે ભાઈ, તમારી એક પેર જામી ગઈ, તૂટતી નથી, બધા બોલર્સ બોલિંગ કરે છે અને મોટી પાર્ટનરશિપ થાય છે. He himself comes in. એ પોતે આવશે ત્યાં આગળ, પાર્ટનરશિપ બ્રેક કરશે અને પછી ટીમને આગળ લઈ જશે. સો એનો એડવાન્ટેજ એ માત્ર એક બોલર તરીકે નથી, he is such a terrific ક્રિકેટનો થિંકર છે. અને એ રીતે જોવા જઈએ તો બધાનો જે અત્યારે આપણને એ તો બોલર છે, but he knows how to bat, he knows how to play, how to take the team along. અને એટલા માટે આ ટીમના દરેકે દરેક ખેલાડીને એણે કહ્યું છે કે આપણે રન્સ જોઈએ છે, વિકેટ્સ જોઈએ છે, પાર્ટનરશિપ જોઈએ છે અને એનાથી જીતવાનું છે. સો આ જે જુસ્સો છે, આ જે જનૂન છે, આ જે રમવાની ભાવના છે. I think that has come in Hyderabad અને એટલા માટે હૈદરાબાદ અહીંયા છે. જી.
પેટ કમિન્સ આમ હૈદરાબાદની ટીમ માટે જો આપણે વાત કરીએ તો એક મિડાસ ટચ લઈને આવ્યા છે એવું કહેવાય, અને ભુવી, નટરાજન, ઉનડકટ છે, આ કેટલા મજબૂત બોલર્સ આપની દ્રષ્ટિએ આજની મેચને લઈને?
સી, બહુ સારી વાત કરી. હમણાં જે વાત કરી એને હું કન્ટિન્યુઅસ કરું છું કે અમુક વખતે તમે કોઈનો એ થઈ જાય ને તમે કે એમાંથી મોરી ઉઠો, એ પ્રકારની અહીંયા આગળ બધા બોલર્સ, મેં તમને કહ્યું કે એમની જે લાઇન છે, લેન્થ છે, પિચિંગ છે, એક્સટેન્શન છે, ઓન સાઇડ છે, ઓફ સાઇડ છે, લેગ સ્ટમ્પ પર બોલિંગ કરવી છે, off side, everything is being taught to them. એટલે એણે તો એ કોચ કરતાં મહત્ત્વની ભૂમિકા ભજવી છે. અને આ બધા ખેલાડીઓ કે જે ભુવનેશ્વર કુમાર, જે એનો પોતાનો આત્મવિશ્વાસ, એનો એક જમાનાનો ભારતનો જબરજસ્ત swing bowler, he has lost his confidence, he is back in the saddle ને વિકેટો લે છે, સ્વિંગ કરાવે છે બોલ, બેટ્સમેનોને પરેશાન કરે છે. તો આ એક વસ્તુ જે છે, that is because of Pat Cummins, કારણ કે પેટ કમિન્સે કહ્યું એમને ક્યાં બોલિંગ કરવાની, કેવી રીતે વિકેટ મળે, કઈ રીતે રન ના જાય. તો આ બધી જે કે ને કે એક સારામાં સારું જે જ્ઞાન કહેવાય એ જ્ઞાન અહીંયા આપવામાં આવ્યું છે. અને that is why આ ચાર કે પાંચ જે ફાસ્ટ બોલર્સ છે, તમે વિચાર કરો કે આપણી એ ટીમ પાસે બીજા સારા મલિક કરીને એક બોલર છે, બેઠો છે, એને લાવવાની જરૂર નથી પડતી, because these bowlers are absolutely, they are bowling so well with so much accuracy કે એને લાવવાની જરૂર નથી. તો આ પ્રકારની આ ટીમ છે અને આ બધા જે કોન્ફિડન્સ લેવલ જે એમનો છે એ કોન્ફિડન્સ લેવલ હાઈ છે. એટલે પેટ કમિન્સના આવવાથી થયેલા પરિવર્તનોની આ બહુ મહત્ત્વની ગાથા છે.
બિલકુલ, તો હવે સમય થઈ ગયો છે પોઈન્ટ ટેબલનો. અશોકભાઈ, પોઈન્ટ ટેબલની સ્થિતિ શું છે? કઈ ટીમ અત્યારે કઈ પોઝિશન ઉપર છે?
ટીમ આમ જોવા જાઓ તો પહેલી ને બીજી ટીમ જોરદાર રીતે કન્ફર્મ છે કે ભાઈ હા, એ લોકો પ્લેઓફમાં છે. બાકીની કોઈ ટીમ અત્યારે પ્લેઓફમાં છે એવું કહી શકાય નહીં. તમારી પાસે ચેન્નઈ સુપર કિંગ્સ છે ત્રીજા ક્રમે, 14 પોઈન્ટ છે એના. તમે જુઓ, 14, 14, 14, ત્રણ ટીમો છે જેના 14 પોઈન્ટ છે. એમાં દિલ્હી ક્યાંય નડવાનું નથી, પણ બાકીની બે ટીમો એ આગળ વધી શકે છે. અને પાછળ જે 12, બેંગ્લોરની પાસે 12 પોઈન્ટ છે. Bangalore can win the match against CSK અને એ જો જીતે છે મોટા માર્જિનથી તો એ 14 પોઈન્ટ સાથે આગળ વધી શકે છે. અને 14 પોઈન્ટમાં જો સૌથી સારો રન રેટ હોય તો that team will go straight to number 3 અને ત્યાર પછી બાકીની ટીમોને પાછળ ખસેડશે. હવે સવાલ એ છે કે હૈદરાબાદ પાસે બે મેચો બાકી છે. હૈદરાબાદ આ બંને મેચો જીતે છે તો શું થાય? તો હૈદરાબાદ પાસે અત્યારની સ્થિતિ છે 14 અને જો બંને મેચો જીતે છે તો 4 પોઈન્ટ્સ બીજા આવે, તો 14 ને 4 18 પોઈન્ટ આવે, તો હૈદરાબાદની ટીમ એ ડેફિનેટલી બીજા ક્રમે જતી રહે. તો બીજા ક્રમે જે ટીમ અત્યારે બેઠી છે રાજસ્થાન રોયલ્સ, એના માટે 14મી મેચ જીતવી બહુ જ મહત્ત્વની બની જાય, અધરવાઇઝ એનો ક્રમ ત્રીજો થઈ જાય. આપણે ઘણીવાર ચર્ચા કરીએ છીએ કે પહેલી ને બીજી ટીમને એડવાન્ટેજ હોય છે. પહેલી ટીમ ફર્સ્ટ મેચ રમાય, પહેલી બીજી ટીમ વચ્ચે જે જીતે એ સીધો ફાઇનલમાં જાય, જે હારે એને એક મેચ રમવાની તક મળે. એટલે દરેક ટીમ એમ ઈચ્છે કે ફર્સ્ટ અને સેકન્ડ બને. તો એ ફર્સ્ટ અને સેકન્ડની રેસમાં જેટલી રાજસ્થાન છે એટલી જ ડેફિનેટલી હૈદરાબાદની ટીમ પણ છે અને એટલી બાકીની ટીમ. આરસીબી જો જીતે છે તો ચેન્નઈ સુપર કિંગ્સ માટે પણ મુશ્કેલીઓ સર્જી શકે છે. હજુ પણ બાકીના બે સ્થાનો માટે કોઈને ખબર નથી કઈ ટીમ આવશે, હજુ જંગ જારી છે.
બિલકુલ, તો પોઈન્ટ ટેબલની ઉથલ પાથલ પણ આપણે જોઈ લીધી અને હવે આજની મેચ પછી પણ ફેરફારો આગળ થઈ શકે છે. અશોકભાઈ, આપ જોડાયા અને આટલી સરસ ચર્ચા કરી એ બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો દર્શક મિત્રો, સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેની ટક્કર કેવી રહેશે તેના વિશેની આપણે ચર્ચા કરી. આ મેચ જે શરૂ થશે અને ત્યારબાદ મેચ કેવી રહેશે તેના વિશેની પડે પડની માહિતી અમે આપના સુધી પહોંચાડતા રહીશું. આપ જોડાયેલા રહો યુવા આઈપીએલ સાથે, સતત જોતા રહો અને gujaratnews સત્યની સાથે આપ પણ જોતા રહો. આપણે આવતીકાલે ફરી મળીશું, ફરી એકવાર એક મેચ વિશે આપણે ચર્ચા કરીશું, અવનવા આઈપીએલના મુદ્દા વિશે પણ ચર્ચા કરીશું. ત્યાં સુધી મને રજા આપો, જોતા રહો આઈ gujaratnews. નમસ્કાર.